નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર dinesh kanet આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આપના પોતાના સૈયારા પ્લેટફોર્મ Kanet Guidance પર. દોસ્તો, વારે તહેવાર આપણે રાજ્ય સરકારની ભરતી પરીક્ષાઓની જે છે એ Kanet Guidance ના માધ્યમથી વાત કરતા હોય છે. આજે સ્પેશિયલી એવી ભરતી પરીક્ષાની વાત કરવાની થાય છે દોસ્તો કે જે એકદમ સારી પોસ્ટ છે. યુટ્યુબમાં તો ઘણા બધા વિડીયો જેમાં જે છે એ આઈબીની ભરતી આમ, આઈબીની ભરતી તેમ, આવી બધી વાતો લખેલી છે. પરંતુ આજના આ લેક્ચરમાં સ્પેશિયલી મારે તમારી સાથે એ વાત કરવી છે કે જે આઈબીની અને એમાં જે છે એ બે પોસ્ટ છે. એક તો ACIO હે ને, આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસરની વાત કરીએ છીએ, અને એક સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ આવી પોસ્ટ આવે છે દોસ્તો. 2025માં બંનેના ફોર્મ ભરાણા છે. કદાચ એવું બની શકે કે 2025ની જે છે એ પરીક્ષામાં આપ જે છે એ સફળ થાવ ન થાવ, એ ડઝન્ટ મેટર, પણ જો આપને MHA યાની કે ગૃહ વિભાગ અંતર્ગતના આઈબીમાં જે છે આપને પોસ્ટિંગ જોતું હોય તો સૌથી સારી ઉત્તમ તક જે છે આપની પાસે રહેલી છે. અને આ ઉત્તમ તક ન માત્ર 2025માં પણ ઉત્તરોત્તર દોસ્તો જે છે એ આજથી લગભગ 2-3 વર્ષ સુધી આ પોસ્ટ અને આ ડિપાર્ટમેન્ટમાં બહુ સારી ભરતી પ્રક્રિયા થવાની છે. હા, તમે ઘણીવાર યુટ્યુબના વિડીયોઝના માધ્યમથી રિવ્યુ એવા જોયા હશે કે બહુ લેન્ધી પેપર હતું, બહુ પરીક્ષામાં જે છે મને ન આવડ્યું, હે ને, મારાથી પેપરમાં જે છે એ છૂટી ગયું છે વગેરે વગેરે. પણ એક સિમ્પલ વસ્તુ લેક્ચર શરૂઆત કરતા પહેલા જો આપને કહી દઉં, આ પરીક્ષા છે દોસ્તો એ યુપીએસસી અને જે એસએસસીના કેન્ડિડેટ છે એમના સબસ્ટિટ્યુટમાં આ પરીક્ષા છે. યાની આપને લેવલ યુપીએસસીમાં જે વ્યક્તિ ક્વોલિફાય નથી થઈ શક્યા, એસએસસીમાં સીજીએલમાં જે ક્વોલિફાય નથી થઈ શક્યા, એમના માટે આ બેસ્ટ જે છે એ જોબ અથવા તો બેસ્ટ જે છે એ પરીક્ષા કહી શકાય. યાની લેવલ આ ટાઈપનું જ રહેશે. એટલે એવું ન વિચારતા કે ભાઈ આઈબી જે છે એમાં હું ઓછી મહેનતે કે ઉપર છલ્લું વાંચીને પાસ થઈ જાય, because આપણા એક પણ પ્રકારના વિડીયોમાં હું તમને ગમે એવી વસ્તુ ક્યારેય બોલતો નથી. હું જે પરીક્ષા લક્ષી છે, સચોટ છે, જે કામની વસ્તુ છે એ જ હું આપને કહું છું. તો નમસ્કાર દોસ્તો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આપ Kanet Guidanceમાં પહેલી જ વખત આવ્યા હોય અને આપને લેક્ચરના અંતે કોન્ટેન્ટ સારું જણાય તો આપ ડેફિનેટલી જે છે લાઇક, શેર કે સબસ્ક્રાઇબ કરી શકો છો. આજના લેક્ચરમાં હું તમને આમના બુક લિસ્ટ પણ કહી દઈશ. આજના લેક્ચરમાં કેવી રીતે પ્રિપેરેશન કરવી જોઈએ, એક્ઝામની પેટર્ન શું છે એ પણ હું આપને જણાવી દઈશ. ઠીક છે, ચલો દોસ્તો, તો જોઈ લઈએ છીએ પ્રમોશનના ચાન્સીસ કેવા છે, એક્ઝામની પેટર્ન શું રહેવાની છે વગેરે વગેરે.
પહેલી વસ્તુ દોસ્તો કે આપણે ત્યાં જે છે આઈબી અને ઓફિશિયલ આઈબીની એક હાયરાર્કી તમારે સમજવી પડશે. એમાં દોસ્તો પહેલા જે છે એ સિક્યુરિટી આસિસ્ટન્ટ જે છે એક્ઝિક્યુટિવ, સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ કરીને એક પોસ્ટ આવે છે, જે તમે તમારી રિજનલ લેંગ્વેજમાં જે છે એ આપી શકો છો. ત્યારે દોસ્તો જે છે એ જોઈન્ટ ઇન્ટેલિજન્સ ઓફિસર 2, ત્યારે જેઆઈઓ 1, ત્યારબાદ જે છે તમે અત્યારે ફોર્મ ભરો છો એ ACIO 1, ACIO 2, ત્યારબાદ દોસ્તો જે છે ડીસીઆઈઓ અને ત્યારબાદ જે છે એ એડિશનલ ડેપ્યુટી ડિરેક્ટર, હે ને, આવી પોસ્ટ અહીંયા સુધી તમે જઈ શકો છો. તો ઇન શોર્ટ એવું કહી શકાય કે આ પોસ્ટ ઉપર તમે દોસ્તો જે છે એ પસંદગી પામો છો તો with the help of promotion આપ ACIO 1 યા તો ACIO 2 સુધી જે છે એ પહોંચી શકો છો. અને આપ જે છે ACIO બનો તો બની શકે દોસ્તો કે આપ જે છે એ DCIO સુધી જે છે આપનું પ્રમોશન, આપની કામગીરી સારી હોય તો આપ ત્યાં સુધી પહોંચી શકો છો. આ બેઝિક લેવલે એક આપણી હાયરાર્કી છે, જે કઈ પ્રકારે આઈબીની ઓફિશિયલ જે છે એ પોસ્ટ હોય છે. એ ટોટલ વેકેન્સીની તમને દોસ્તો હું વાત કરું તો ACIOમાં જે છે એ અંદાજિત 3700, બહુ સારી જગ્યાઓ કહેવાય દોસ્તો. અને હજી પણ નેક્સ્ટ યર આ જે ભરતી નહીં પણ નેક્સ્ટ યર પણ આ જ ભરતી બહુ સારી વિપુલ પ્રમાણમાં આવવાની છે. સિક્યોરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ છે દોસ્તો, એમાં 4987 છે કે જેમાં અમદાવાદમાં 307 જેવી પોસ્ટ છે. આ દોસ્તો પરીક્ષા છે એ પરીક્ષા એકચ્યુઅલમાં તમને જાણવાની પરીક્ષા નથી. આ પરીક્ષા જે છે તમે કેટલા અધિકારી તરીકે એક ઉમેદવારના જે છે જીવનકાળમાં તૈયારી દરમિયાન સંઘર્ષના સમયમાં કેટલો સારો સંઘર્ષ કરી શકો એ માપવાની તૈયારી છે. Because IB જે છે દોસ્તો તમારી પાસેથી અપેક્ષા રાખે એક સ્ટાન્ડર્ડાઇઝેશન, તમે એક ઉચ્ચ પ્રકારના વ્યક્તિ હોવા જોઈએ, એક ઉચ્ચ દરજાની તમારી માનસિકતા હોવી જોઈએ, એક તમારી સારી મેન્ટલ એબિલિટી હોવી જોઈએ. Because આના ઇન્ટરવ્યુની પણ હું તમને વાત કરી દઈશ, આના મેરિટ જે છે એ આવે છે એની પણ વાત કરી દઈશ, મેન્સ એક્ઝામ શું છે એ પણ વાત કરી દઈશું આજના દિવસમાં. પેલું દોસ્તો જે છે એ ટીયર 1 છે, તો એમાં 100 માર્કનો જે છે એ ક્વેશ્ચન પેપર હોય, 100 ક્વેશ્ચન હશે, નેગેટિવ માર્કિંગ દોસ્તો જે છે 1/4 યાની કે 0.25% અને 1 કલાકનો તમારી પાસે સમય છે. ત્યાં તમને દોસ્તો સામાન્ય રીતે 5 અલગ અલગ પ્રકારના ટોપિક આપ્યા છે. 5 ટોપિકમાં આપ જોઈ શકશો દોસ્તો કે પહેલું જે છે એ આપનું કરંટ અફેર્સ છે, ત્યારબાદ જનરલ સ્ટડીઝ, ત્યારબાદ એપ્ટિટ્યુડ, ત્યારબાદ રીઝનિંગ અને ત્યારબાદ ઇંગ્લિશ. આ 5 દરેકના 20-20 ક્વેશ્ચન, હે ને, એટલે 20 ઇન્ટુ 5 કેટલા થઈ જશે? 20 ઇન્ટુ 5 યાની 100 થઈ જશે. ઠીક છે.
અહીંયા દોસ્તો કરંટ અફેર્સ છે, અહીંયા તમારું જીએસ છે, અહીંયા તમારું એપ્ટિટ્યુડ છે, એ સામાન્ય કેટેગરી વાળું હોવું જોઈએ નહીં. યાની તમે ગુજરાત સરકારની પ્રિપેરેશન કરતા કરતા એવું વિચારો કે સર ચલો હું વિચારી લઉં છું કે ગુજરાત સરકારની તૈયારી કરું અને આની જોડે જોડે જે છે એ હું પાછી આઈબીની તૈયારી કરું, હું 110% દોસ્તો આંખ બંધ કરીને કહી શકીશ કે આપ પાસ નહીં થાવ. Because તમારું ગુજરાત સરકારની પરીક્ષાનું જે લેવલ છે એ લેવલ અને આઈબીની ACIO અથવા તો સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ જે છે આનું લેવલ ટુ મચ વાઇડ છે. એટલે જો તમે પ્રિપેર કરતા હોય સ્પેશિયલી જે છે આઈબી માટે તો જ જજો, અન્યથા તમારો સમય બગાડવા જેવી વાત છે. Because આના દોસ્તો જે છે એ તમારું જે એપ્ટિટ્યુડ છે એ બેન્કિંગ લેવલનું હશે, બેન્કિંગ પીઓ લેવલનું, એના માટે તમારે આરએસ અગ્રવાલને જ ફોલો કરવી પડશે. અહીંયા હું તમને જે છે એ પણ જણાવી દઉં એટલે તમારે એ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી, હે ને? આ તમે ફોલો કરતા હશો, બાકી ગુજરાતમાં તમે ઉપર છલું જે છે એ વાંચશો નહીં ચાલે. અહીંયા તમારે દોસ્તો એસએસસી અને એસએસસી સીજીએલ લેવલના જે કંઈ પણ પ્રકારના સમ હશે એ પ્રકારના જ ઇલસ્ટ્રેશન તમારે સોલ્વ કરવા હશે. તમારી મેન્ટલ એબિલિટી એ લોકો ચેક કરશે, ફોર્મ્યુલા મૂકો અને આન્સર આવી જાય એવું તમારે આઈબીની પરીક્ષામાં થશે નહીં. ઠીક છે, એક આ મુદ્દાને જે છે ખાસ ધ્યાન રાખજો. બીજો એક મુદ્દો છે દોસ્તો કે ભાઈ ખાસ કરીને કરંટ અફેર્સ. કરંટ અફેર્સ પણ દોસ્તો તમને એવું થશે કે દર ત્રીજા ક્વેશ્ચન, દર ચોથા ક્વેશ્ચન કંઈક નવી જ ઘટના પૂછી હશે. તમને એમ થશે કે સર મારે આ ઘટના થઈ છે કે નથી થઈ એ જ આઈડેન્ટિફાઈ કરવું પડે. ડેફિનેટલી દોસ્તો, કારણ કે તમે એ પોસ્ટ પર આવો છો, એ પોસ્ટ પર તૈયારી કરતા પહેલા જ તમારે જે છે એ પોસ્ટને લાયક બનવું પડશે. જો એ પોસ્ટને લાયક બનશું, એ પ્રકારના વિચારો આપણા મગજમાં હશે, એ પ્રકારની કન્સિસ્ટન્સી હશે તો પરીક્ષા સફળ થશો. હા, ડેફિનેટલી એક્ઝામ પાસ થયા બાદ ઘણી બધી સારી પોસ્ટ છે, ઇવન દો કોન્ફિડેન્શિયલ પણ એટલી સારી પોસ્ટ છે, કારણ કે આપ જાણો છો દોસ્તો, હેને, આપણા દેશમાં જે છે એ બે પ્રકારની સંસ્થાઓ જે છે એ કાર્યરત છે ગુપ્તચર બાબતની. એક આપણી પાસે આઈબી છે, એક આપણી પાસે રો છે. યુઝ્યુઅલી એવું થતું હોય કે આઈબી જે છે એ ઇન્ટેલિજન્સ બ્યુરો તરીકે દેશની ગુપ્તચર, દેશમાં કોઈ રાષ્ટ્ર વિરોધની પ્રવૃત્તિઓ ના થાય એના માટે સરકારશ્રીને એક રિપોર્ટ જે છે એ પ્રસ્થાપિત કરતી હોય છે. અને રો જે છે, રિસર્ચ એનાલિસિસ વિંગ, એ અબ્રોડમાં, ઓવરસીઝમાં જે છે એ કોઈ દેશમાં બહાર રહી અને આપણા દેશની વિરુદ્ધમાં કોઈ એવી પ્રવૃત્તિઓ, કોઈ નક્સલવાદી પ્રવૃત્તિઓ, કોઈ આતંકવાદી પ્રવૃત્તિઓ, દેશની સરકાર જે છે એને ખરાબ રીતે જે છે એ કોઈ ચિતરતું હોય તો આ બધું ના થાય એ બધાના પ્રિકોશન લેતા હોય. તો આના માટે શું જરૂરી છે દોસ્તો? આના માટે આપણી પોસ્ટ, આપણો હોદ્દો કોન્ફિડેન્શિયલ હોવો જરૂરી છે. સો આવી બધી મુદ્દાઓ હોય છે. તો એના માટે દોસ્તો તમારી પાસે કરંટ અફેર્સ કરવું હોય તો તમારી પાસે બે સ્ત્રોત મેં આપને અહીંયા કીધા છે. એક છે પીઆઈબી, પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો, PIB ને તમે ફોલો કરશો તો તમને કદાચ એવું જણાઈ આવશે કે IB ની પરીક્ષા દરમિયાન એકચ્યુઅલમાં તમે વાંચો છો એવું જ પૂછાય છે. અને અન્યથા પછી કેવું થશે, IB ની પરીક્ષામાં એવું થાય કે આપણે કોન્સ્ટેબલની પરીક્ષા આપતા આપતા જે છે IB બાજુ જતા રહીએ. આવું ના થવું જોઈએ. અને એક ધ હિન્દુ, રૂટીનમાં ધ હિન્દુ વાંચશો તો દોસ્તો તમારી વોકેબ પણ સારી થશે, તમારું ઇંગ્લિશ પણ શરૂ થશે અને આ ઇંગ્લિશ સારું થવાથી જે છે તમારો ઇંગ્લિશનો પોર્શન પણ સારો થશે, હે ને? અને એટલે આપ ધ હિન્દુ છે, ઇવન થોડું તમારે ચેન્જ લેવો હોય તો રાજસ્થાન પત્રિકા પણ તમે વાંચી શકો દોસ્તો. રાજસ્થાન પત્રિકા પણ જે છે એ સારી આવતી હોય છે, તો આ પણ તમે રૂટીનમાં જે છે વાંચવા માટેના હેબિચ્યુઅલ થઈ જશો તો કદાચ બની શકશે કે અહીંયા તમને સારા માર્ક આવવાની શક્યતાઓ છે. આની એક નોટ્સ બનાવો. જ્યારે જીએસ છે, અગેન કહું છું દોસ્તો, જીએસમાં પણ યુપીએસસી લેવલનું જીએસ રહેશે, એસએસસી લેવલનું જીએસ રહેશે. હા, ACIO કરતા સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ જે છે એનું જે છે થોડું જીએસ કમ્પેરેટિવલી ઓછું હશે, કમ્પેરેટિવલી કહું છું. એ બી બનશે તો સારું જ, because એ બી IB ની જ પોસ્ટ છે. તો એના માટે આઈધર તો દોસ્તો તમે એનસીઆરટી વાંચો, બેઝિક લેવલે કહું છું, બેઠે બેઠા ક્વેશ્ચન એનસીઆરટી માંથી નહીં આવે. એનાથી સારું તમારે હિસ્ટ્રી, એનાથી સારું તમારે જોગ્રાફી, એનાથી સારું તમારે કલ્ચર કરવું હશે તો તમિલનાડુ બોર્ડના પુસ્તકો તમારે વાંચવા પડશે. લ્યુસન્ટ જીકેની બુક તમને સાયન્સ માટે ખાસ કામ આવશે. સાયન્સનો જે ડેટા છે એ તમને લ્યુસન્ટની જીકેમાંથી કામ આવી શકશે, બીજો ડેટા કામ નહીં આવે, તો એ તમે ત્યાં વાંચી શકો. પણ આ તમિલનાડુ બોર્ડના પુસ્તકો ખાસ કરી જવા પડે IB માટે થઈને. ત્યારબાદ દોસ્તો જે છે એપ્ટિટ્યુડ અને રિઝનિંગ બંને મેં તમને કહી દીધું RS Agarwal સાહેબની બુકમાંથી. ઇંગ્લિશ છે અને ઇંગ્લિશમાં બી તમારે વોકેબ છે, તો વોકેબ માટે દોસ્તો એક અલગથી બુક આવે છે, પ્લિન્થ ટુ પેરામાઉન્ટ. વોકેબ માટે સ્પેશિયલી એક બુક આવે છે પ્લિન્થ ટુ પેરામાઉન્ટ, એ કરવી તમારે ખાસ જરૂરી છે. તો પહેલો જે છે એ તબક્કો છે દોસ્તો, એ પહેલા તબક્કામાં શું કરવું જોઈએ, એના ઓફિશિયલ જે છે એ પુસ્તકો શું હોવા જોઈએ, સોર્સ શું હોવા જોઈએ, એ મેં તમારી જોડે ચર્ચા કરી છે. ઠીક છે. ત્યારબાદ દોસ્તો જે છે સેકન્ડ યર, એમાં દોસ્તો જે છે ACIO અને સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ એ બંનેમાં અલગ અલગ છે. એટલે પહેલો તબક્કો તો બંને માટે સરખો છે, બંનેની પરીક્ષા તો બટ ઓબ્વિયસ છે અલગ જ લેવાની છે, પણ આ તો લેક્ચરના સ્વરૂપમાં મારે તમને બંને એક સાથે કહેવું હોય તો કહી શકાય, કારણ કે બંને ઉમેદવારો સાથે એક સાથે જતા હોય એવું બની શકે. ACIO જે છે દોસ્તો એનો બીજો તબક્કો છે એ 50 માર્કનો છે. 50 માર્કમાં દોસ્તો જે છે એ 1 કલાક આપશે. અને અહીંયા તમને યાદ રાખવાનું, પેલું જે છે એ MCQ છે, આ ડિસ્ક્રિપ્ટિવ છે, જેમાં તમારો એસે દોસ્તો જે છે એ 20 માર્કનું, ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન 10 માર્કનું અને લોંગ આન્સર યાની કે 10 માર્કના બે ક્વેશ્ચન રહેશે, યાની કે 20 માર્કનું, જે કરંટ અફેર્સ બેઝ, જેમાં સોશિયો પોલિટિકલ ઇસ્યુ જે છે આવશે, એટલે 20 પ્લસ 10 30 પ્લસ 20 એટલે આપણા જે છે થઈ જશે 50. એટલે ફર્સ્ટ ફેઝમાં જે વ્યક્તિ ક્વોલિફાય થશે એમને સેકન્ડ ફેઝ માટે જે છે એ બોલાવવામાં આવશે.
એના માટે દોસ્તો તમારે રાઇટિંગની પ્રેક્ટિસ કરવી જોશે. હવે જે એસે છે, એસે દોસ્તો એક તો તમારો જે છે એ ગ્લોબલ ક્રાઇસિસ બાબતનો હોવો જોઈએ. એક તમારો એસે કયો હશે? ગ્લોબલ ક્રાઇસિસ બાબતના હોઈ શકે. તો એક તમારો એસે જે છે એ હોઈ શકે દોસ્તો એન્વાયરમેન્ટ બેઝ, હે ને, એક તમારો એન્વાયરમેન્ટ બેઝ હોઈ શકે છે. એક તમારો દોસ્તો જે છે એ સોશિયલ ઇકોનોમિક ઇશ્યુ, હે ને, એ બાબતે હોવા જોઈએ. એક તમારો એસે દોસ્તો કોન્સ્ટિટ્યુશનલ ચેન્જીસ બાબતના હોવા જોઈએ, કોઈ બંધારણીય ચેન્જીસ થયા હોય તો એ બાબતનો હોવો જોઈએ. તો એક તમારો જે છે દોસ્તો એસે ફિલોસોફી ટાઈપનો હોવો જોઈએ. તો આ બધા એસેના જે મોસ્ટ પ્રોબેબલી પૂછી શકાય એવા ટોપિક છે. હવે જો આ ટોપિકના આધારે તમે પ્રિપેરેશન કરો તો બની શકે કે ભાઈ આપણે આઈડેન્ટિફાઈ કરી શકીએ કે ગ્લોબલી જે છે એ ક્રાઇસિસ કઈ કઈ છે. ચલો એના 10 ટોપિક હું આઈડેન્ટિફાઈ કરી શકું. રિસેન્ટલી કોન્સ્ટિટ્યુશનલી કેવા ચેન્જ આવી ગયા છે ભાઈ, અને એમાં પણ ક્યાંક ને ક્યાંક શું એમએચએ સાથે કોઈ ચેન્જીસ આવ્યા છે, આ ચેન્જીસ બાબતના હું જોઈ લઉં. એન્વાયરમેન્ટિક ચેન્જીસ થતા હોય દોસ્તો, આપણે ત્યાં જે છે એ સીઓપી સમિટ થતી હોય, આ સીઓપી સમિટ બાબતથી શું કન્ક્લુઝન નીકળ્યું છે, હે ને. આઈઆર બાબતના દોસ્તો જે છે એ આવી શકે કે શું ભાઈ ભારત દેશમાં અથવા તો વિશ્વ કક્ષાએ અત્યારે જે છે એ યુનાઇટેડ નેશન જે છે એનું કોઈ મહત્વ છે કે યુનાઇટેડ નેશનનું હવે ધીરે ધીરે પોતાનું એક્ઝિસ્ટન્સ છે એ ગુમાવી રહ્યો છે. ઘણી વખત દેશના પીએમ પણ જે છે યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીમાં જાય તો ત્યાં પણ કહેશે કે ભાઈ યુનાઇટેડ નેશને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે એવા ફર્મ ડિસિઝન લેવા પડશે. તો આ બાબતના એસે આપ સમજો, આ બાબતના એસેના ટોપિકથી આપ લખો, સારા કોઈ વ્યક્તિને સમજાવો છો તો બની શકે દોસ્તો કે આપની પરીક્ષા જે છે એ પાસ થવાની શક્યતાઓ અન્ય ઉમેદવાર કરતા સારી થઈ જાય. તો એક આ બાબત તમારે યાદ રાખવાની છે. જ્યારે દોસ્તો સિક્યુરિટી આસિસ્ટન્ટ છે એમાં દોસ્તો 50 માર્કનું જ પેપર રહેશે, પણ એ ટ્રાન્સલેશન છે. એમાં જે ડિસ્ક્રિપ્ટિવ છે ટ્રાન્સલેશનનો પેસેજ છે 500 શબ્દોમાં અને લોકલ લેંગ્વેજથી ઇંગ્લિશમાં જે છે તમારે ટ્રાન્સલેટ કરવાનો થશે. એટલે એસીઆઈઓ અને આપણે ત્યાં સિક્યુરિટી આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવમાં આ બંનેમાં તમારે તફાવત છે. ત્યારબાદ દોસ્તો ત્રીજું સ્ટેજ આવશે, એટલે કયું તો કે ઇન્ટરવ્યુ. બંનેમાં જે છે ઇન્ટરવ્યુ છે, પણ યાદ રાખજો ઇન્ટરવ્યુને લાઇટલી લેતા નહીં, જે છે એ તમારું ઇન્ટરવ્યુ જ છે દોસ્તો. Because દોસ્તો અહીંયા ડીજી રેન્કના જે વ્યક્તિઓ હશે આ બધા ઇન્ટરવ્યુ કન્ડક્ટ કરતા હશે. એટલે આપને જે છે એક વિનંતી છે કે ડીજી સર રેન્કના જે છે એ વ્યક્તિ આપનું ઇન્ટરવ્યુ કન્ડક્ટ કરતા હોય તો આપ આ ઇન્ટરવ્યુની જે છે એ મહત્વકાંક્ષા શું છે એ આપ સામાન્ય રીતે સમજી શકો. ઇન્ટરવ્યુનું તો આમ તો ચર્ચા કરવી હોય તો કલાક દોઢ કલાક સુધી કરી શકાય બેઝિક લેવલે.
પણ અત્યારે હું તમને લેક્ચર આપી રહ્યો છું યુટ્યુબમાં, તો ચાર મુદ્દાઓ આપને ખાસ કરીને જણાવી દઉં કે ભાઈ, ઇન્ટરવ્યુમાં કઈ કઈ બાબતો જે છે એ આપે થોડી ધ્યાન રાખવી જોઈએ. પહેલી વસ્તુ દોસ્તો, ઇન્ટરવ્યુમાં જે છે આપણે ધ્યાન રાખવા લાયક છે, એને યાદ રાખવાનું થાય છે કે એક વસ્તુ જે છે એ તમારી મેટર કરે છે આપની ડ્રેસિંગ સેન્સ. આપની જે ડ્રેસિંગ સેન્સ છે એ મેટર કરે છે. પોસિબલ હોય તો દોસ્તો, ફોર્મલ કપડાં અને ફોર્મલમાં બી જે છે બ્લેક એન્ડ વ્હાઇટ શૂઝ આપણા જે છે, પ્રોપર જે છે એ શેવિંગ, પ્રોપર હેર કટ આ હોવું જોઈએ. ઇવન દો આપ તમારો જે સ્પેક્સ પહેરો છે, સપોઝ કે મારે સ્પેક્સ પહેર્યા છે, તો એ બી ફંકી ટાઈપ ન રહેવા જોઈએ, હે ને? આપનો પ્રોપર બોડીને જે છે એ શૂટ થતો, ભલે તમારું બોડી જે છે એ વધારે હોય કે ઓછું હોય એ મેટર નથી કરતું, પણ આપણા બોડીને શૂટ થાય, આપણા બોડીને જે છે એ સારા જણાય આવા જ, અને એ પણ સરકારશ્રીના પ્રોટોકોલ મુજબ. આપ એઝ અ ગર્લ છો તો આપ ડેફિનેટલી સાડી પહેરી શકો, પણ બને તો ખાદીની સાડી પહેરો, બને તો બીબામાંથી એક વખત લઈ લો હેન્ડીક્રાફ્ટની સાડી ભાઈ, હે ને? સો આ રીતે ભપકો નહીં અને મજાક બની જાય એવું નહીં. તો પહેલી જ મિનિટે યુઝ્યુઅલી કોઈ પણ ઇન્ટરવ્યુ દોસ્તો, આમ તો ડિપેન્ડ કરે છે કે પેનલ અને સામે ઇન્ટરવ્યુ આપનાર વ્યક્તિ કેવા છે, પણ યુઝ્યુઅલી ઇન્ટરવ્યુ જે છે એ 20થી 22 મિનિટ ચાલતું હોય. પણ જો આપને ઇન્ટરવ્યુમાં 2 જ મિનિટમાં કહી દે કે "યસ દોસ્ત, you can go now", તો આપ સમજી જશો કે તમારા ઇન્ટરવ્યુમાં કંઈક ભૂલ ભરેલું છે. સો ફર્સ્ટ ઓફ ઓલ દોસ્તો, ડ્રેસિંગ સેન્સ છે એ મસ્ટ બી છે. આ ડ્રેસિંગ સેન્સમાં જે છે એ થોડું પોતાની રીતે જોઈ જવું કે આપણી ડ્રેસિંગ સેન્સ આપણા શરીરને કેવી સૂટ થાય છે, અને એક વખત કોઈ એક્સપર્ટ હોય એને આપ પૂછી શકો છો. ત્યારબાદ દોસ્તો, જે છે સૌથી વધારે મેટર કરે છે તમારી કોમ્યુનિકેશન સ્કિલ. આપની કોમ્યુનિકેશન સ્કિલ, નો ડાઉટ દોસ્તો, કે ભાઈ બીજા કોઈ ઇન્ટરવ્યુ હોય તો બની શકે કે એ ઇન્ટરવ્યુમાં જે છે એ આપને જણાવે, થોડોક તમને હળવા થવાની જે છે એ તક આપે, પણ અહીંયા જે છે એ આઈબી છે, સામે ઇન્ટરવ્યુની પેનલ એટલી જે છે એ સ્ટ્રોંગ બેઠી છે, એક્સપિરિયન્સના એક્સપિરિયન્સ પર્સન બેઠા છે, તો એ આપને થોડા જે છે એ સપોર્ટ કરશે. પણ તમે દરેક બાબતમાં ડરી જાઓ, દરેક બાબતના ક્વેશ્ચનમાં જે છે એ થોથડાઈ જાઓ અને તમે એવું વિચારી શકો કે એક્સપેક્ટેશન રાખો કે ના, બધી બાબતમાં મને થોડો ટેકો પૂરો પાડે, આવું થશે નહીં. એક બે વખત આપને કહેશે કે દોસ્ત, કોઈ ચિંતા નહીં, આરામથી આપ પાણી પી લો, ધેન આફ્ટર આપ ઇન્ટરવ્યુ આપો. પણ એક એક ક્વેશ્ચન આપણે જે છે ડરી જાવ તો પછી આઈબીમાં તમારું કામ નથી. યાની કે કોમ્યુનિકેશન સ્કિલ, તમારો આઈ કોન્ટેક્ટ છે, આ આઈ કોન્ટેક્ટ જે છે એ સૌથી શ્રેષ્ઠ હોવો જોઈએ, હે ને? આ બાબત તમારે ખાસ યાદ રાખવાનું છે. ત્યારબાદ દોસ્તો, તમારે યાદ રાખવાનું થાય છે કે તમારી સીટિંગ, તમે જે બેસો છો દોસ્તો, હે ને, એમાં પણ યાદ રાખવાનું કે તમે જે છે આવી રીતે ક્રોસ હાથ રાખીને બેસો યા તમારા પગ જે છે ક્રોસ રાખીને બેસો, આ નેગેટિવ ઇન્ડિકેટ કરે છે. આ નહીં કરવાનું, પ્લીઝ મેક it sure, હે ને. તો સિમ્પલી બહુ બધું જે છે સાવધાન વિશ્રામની મુદ્રા વગર હાથ જે છે એ આપણે રાખીને બેસવાનું થાય છે આપણા ની ઉપર. પણ કેમ બહુ વધારે ટટાર બી નહીં, એકદમ લેઝી પણ નહીં, હે ને. અદબ બિલકુલ વાળવાની થતી નથી, એકદમ સારી રીતે. સો સિટિંગ અરેન્જમેન્ટ બી તમારી બહુ મેટર કરે છે. અને ત્રીજી બાબત દોસ્તો, તમારું જે છે એ કોન્ટેન્ટ અને તમારી પર્સનાલિટી. કદાચ બની શકે કે તમને કોઈ કેસ આપી દે, હે ને, કે ભાઈ આ કેસ આવી રીતે બન્યો છે તો આપ કેવી રીતે ટ્રેકલ કરશો, હે ને. તો તમારી પ્રેઝન્ટ અને એ પ્રેઝન્ટ આપણે નથી કહેતા કે ભાઈ આની પાસે જવાબી વ્યક્તિત્વ છે, આ કોઈ પણ બાબતની પરિસ્થિતિને જે છે એ જવાબી વ્યક્તિત્વ જે છે એ જવાબ આપી દે છે, તો આ મુદ્દો પણ મેટર કરે છે. આપણે કહીએ કે ભાઈ આપ ડિપાર્ટમેન્ટમાં છો, આપ મિનિસ્ટ્રીમાં છો, આપ મિનિસ્ટ્રીમાં કોઈ આવો ક્વેશ્ચન બન્યો છે, હે ને, તો આપ સરકારનું નેગેટિવ ન દેખાય, આપ જેને રિપ્રેઝન્ટ કરો છો એ રિપ્રેઝન્ટ કરવામાં જે છે એ કોઈ ગલત બાબત ન થઈ જાય એ પણ તમારે પ્રિકોશન લેવાના છે. અને જ્યાં તમે ફસાયેલા છો અને જ્યાં કોઈ ક્રુશિયલ સિચ્યુએશન આવેલી છે આને પણ તમારે પાર પાડવાની છે. તો એક તો ક્રુશિયલ સિચ્યુએશનમાંથી બહાર નીકળવાનું છે, પ્લસમાં મિનિસ્ટ્રીનું કોઈ ગલત ન દેખાવું જોઈએ. આના માટે આપણે શું કરવું જોઈએ? બની શકે કે આવો સારો તમને જે છે એ કોઈ કેસ સ્ટડી આપી દે, તો આ કેસ સ્ટડી બાબતે પણ તમારે જે છે એ તૈયાર રહેવું પડે. તો આવા મુદ્દાઓ દોસ્તો જે છે આપની પાસે હોય તો વાંધો ના આવે. હા, આપ ઇન્ટરવ્યુમાં જાઓ અથવા તો દોસ્તો આપ જે છે એ આઈબીમાં જતા હોય અને આપને જો કંઈ પણ પ્રકારની ક્વેરી હોય તો આપ ડેફિનેટલી આ નંબર પર મારો કોન્ટેક્ટ કરી શકો. પણ એક જે છે એ મારી તમને વિનંતી છે કે વોટ્સઅપમાં એક મેસેજ ડ્રોપ કરવો, હે ને, એક વોટ્સઅપમાં મેસેજ ડ્રોપ કરવો. ડેફિનેટલી આપને સંલગ્ન કોઈ બાબતો હશે તો આપણે આમ તો જનરલી મેં તમને કોન્ટેન્ટ કહી જ દીધું છે, પણ છતાં બી કંઈ ક્વેરી હોય તો આપ ડેફિનેટલી ચર્ચા કરી શકીએ, એમાં કોઈ ચિંતાનો વિષય નથી. હું કે તમે બંને એટલા પણ વ્યસ્ત ન હોઈ શકે કે 24 કલાકમાંથી અડધો કલાક આપણે ન કાઢી શકીએ, ઠીક છે. તો આ મુદ્દાઓ જે છે દોસ્તો જરૂરી હોય છે. આના સિવાયની આ પ્રિપેરેશન કરતા હોય તો આપ જે છે Kanet Guidanceનો ઓલ ઇન ફાઉન્ડેશન કોર્સ જે છે લઈ શકો છો. ઇવન દોસ્તો જે છે એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે આપ લોકોને એવું થતું હોય કે સર આપણે વાંચીએ છીએ એવું પૂછાય છે. જીપીએસસી અને ગૌણ સેવાની કેટલી બધી પરીક્ષાઓમાં આપણે જે કરાવ્યું છે એમાંથી બેઠા ક્વેશ્ચન પૂછાયેલા છે. ઇવન તો દોસ્તો એસટીઆઈની પરીક્ષા લાસ્ટ યર ગઈ, 60 ક્વેશ્ચન બેઠા પૂછાયેલા છે. આ પણ હું તમને પ્રૂફ સાથે જે છે એ જણાવતો હોય છે.
ઇવન મેન્સ એક્ઝામ જે સીસી ગ્રુપ એની હતી, 50 ક્વેશ્ચનમાંથી 19 ક્વેશ્ચન બેઠા આપણી જ એપના કન્ટેન્ટમાંથી જે છે પૂછાયેલા હતા. તો વગેરે વગેરે આ જોઈ પણ શકો દોસ્તો. Kanet Guidance જે છે એના યુટ્યુબમાં પણ આપ જુઓ તો આપને પ્લે લિસ્ટમાં જાઓ તો ત્યાં માત્ર પોકળ વાતો નહીં, પ્રૂફ સાથે સાબિતી આવું હું આપને દર જણાવતો હોય છે. સો આપ દોસ્તો બધા જ લોકો આઈબીની પરીક્ષામાં સારી પ્રિપરેશન કરો અને પ્રિપરેશનના બળે જે છે આપ આપના પેરેન્ટ્સના, આપના પોતાના ખુદના જે છે સેલ્ફ રિસ્પેક્ટ મેળવો આવી આશા સાથે વિરમું છું દોસ્તો. બીજી કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો આપ ડેફિનેટલી જણાવી શકો. એક ઘણા ઉમેદવારોના ક્વેશ્ચન હતા કે સર આઈબીની પરીક્ષાની તૈયારી કેમ કરવી, એના માટે એક સચોટ વિડીયો મુકાય તો ઘણા બધા ઉમેદવારના લાભાર્થ માટે થાય. હવે આપને જે છે યોગ્ય જણાવવું હોય દોસ્તો તો આપ લાઇક, શેર કે સબસ્ક્રાઇબ જે છે એ Kanet Guidance યુટ્યુબ ચેનલને કરતા જજો. Thank you very much દોસ્તો, આવજો, bye, see ya and wish you all the very best.